નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એક ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં પાંચસો સત્તરથી પાંચસો ને ચોપન, ઘઉં ટુકડા પાંચસો પચાસથી પાંચસો ને ચોરાણું, તુવેરની વાત કરીએ તો તેરસો એકવીસથી ચૌદસો ને એંસી રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર ને સાઠ, અડદ બારસો પચાસથી પંદરસો ને દસ, મગ તેરસો દસથી અઢારસો રૂપિયા, ચણા સફેદ અગિયારસોથી અઢારસો ને પચાસ, વાલ દેશી સાતસોથી બારસો ને પાંચ, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને પચીસ, મગફળી ઝીણી નવસો સાઠથી બારસો રૂપિયા, એરંડા બારસો પાંચથી બારસો ને તેત્રીસ, તલી અઢારસોથી ચોવીસો રૂપિયા, સિંગ સોયાબીન સાતસો એકતાલીસથી સાતસો ને નેવ્યાસી, તલકાળા સાડત્રીસોથી ત્રેપનસો ને એકવીસ, લસણ આઠસો પચાસથી પંદરસો ને વીસ, ધાણા અગિયારસો પચાસથી ઓગણીસો ને ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર પાંચથી તેરસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો ને સિત્તેર, વટાણા બારસો પચાસથી સોળસો ને પંદર, રાયડો નવસો પચાસથી એક હજાર ને સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો સાઠ રૂપિયાથી પાંચસો રૂપિયા, કલોંજી તેત્રીસો એકાવનથી તેત્રીસો ને એકાવન. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.